હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું આખા કારેલાના ભજીયા. ભરેલા કારેલા આવે ને એના ભજીયા બનાવશું. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોઈશું. આપણે બનાવશું કારેલાના ભજીયા. તો કારેલાને મેં બાફી લીધા છે, ત્રણ નંગા કારેલા લીધા છે ને એને મેં બાફી લીધા છે. એટલા બધા નહીં બાફવાના, થોડાક જ બાફવાના. જો હવે કડક હોય ને એવા જ બાફવાના. હવે આપણે અંદરનું બધું કાઢી લઈશું. બીનો ભાગ હોય ને બધો કાઢી લેવાનો આવી રીતના. આવી રીતે બધા કારેલામાંથી આપણે કાઢી લેવા. કારેલાના આપણા બી કાઢી લીધા છે બધા, આવા ખોખા કરી લીધા. હવે હવે એમાં ભરવા માટે આપણે મસાલો કરશું. મસાલામાં મેં આ ચવાણું લીધું છે, તીખું ચવાણું આવે ને એ નાખવાનું. ને એને ખાંડણીમાં ખાંડણીમાં એને ખાંડી લેવાનું. મિક્સરમાં કરી શકો, પણ આપણે અધકચરું કરવાનું, એટલે મિક્સરમાં કરો તો અધકચરું રહે એવી રીતના કરવાનું. આવું આપણે કરવાનું છે. હવે એમાં આપણે થોડાક કાંદા નાખશું. એક આવું નાનું બાફેલું બટેકું લેવાનું, એને આવી રીતે ક્રશ કરી નાખવાનું. થોડાક આપણે ધાણા લેશું, ધાણા ધોઈને લેવાના. આ મરચાં, ધાણા અને લસણ એની પેસ્ટ છે એ લઈશું. જરાક આપણે મીઠું નાખશું. આ બટેટાના ને એના ભાગનું, ચવાણુંમાં તો મીઠું હોય જ છે. હવે આને મિક્સ કરશું. આ બટેકામાં બાઇડિંગ, બટેકાના હિસાબે આમાં બાઇડિંગ આવી જાય, તમારે કોઈ વસ્તુ બીજી નાખવાની નહીં રહે. બાફેલું હોય ને બટેકું એટલે.
વધારે તમારે તીખું ખાવું હોય તો તમે હજી આમાં લાલ મરચું પણ વાપરી શકો. આપણે ભરવા માટેનું તૈયાર થઈ ગયું છે. હવે આપણે કારેલાને ભરી લઈશું આવી રીતે. મેં અત્યારે ત્રણ જ કારેલા લીધા છે. તમારે વધારે બનાવવું હોય તો આ માવો વધારે બનાવવાનો ને આમ દબાવીને ભરવાનો તો મસ્ત લાગે ને કડવા પણ સેજ નહીં લાગે તમને કારેલા. મેં મીઠું નાખીને બાફ્યા હતા કારેલાને. કોક કોક બી રહી જાય તો ચાલે. આવી રીતે ભરી લેવાના કારેલા. એટલો માવો હોય તો એનું એક આપણે મરચું ભરી લઈશું. જે આપણે કારેલાનો મસાલો કર્યો ને એ જ તમે મરચાં પણ આવા બનાવી શકો, એ પણ હું તમને બતાવીશ. હવે આપણે એના માટે ખીરું કરશું અને તેલ પણ આપણે ગરમ કરવા મૂકી દીધું છે. આપણે એક બાઉલ ચણાનો લોટ લીધો છે, એમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું, સહેજ આપણે હળદર નાખશું ને ચપટી મરચું લેવાનું. આ થોડોક ટેસ્ટી મસાલો બનાવવો આપણે, ખીરું બનાવવું એટલે. ને ચપટી ધાણા જીરું ને હિંગ. ભજીયા કરતા હોય ને ત્યારે હિંગ તો નાખવાની જ. હવે આપણે પાણી નાખીને ખીરું બનાવી લઈશું. થોડું થોડું પાણી નાખીને પછી બનાવતું જવાનું. થોડુંક આપણે ઘટ રાખવું પડશે. આપણે બટેટા વડાનું કેવું કરીએ એવું રાખવાનું. એની ઉપર અસલ મસાલો આમ લોટ ચોંટી જવો જોઈએ, આવું ખીરું હોવું જોઈએ.
ચપટી આપણે સોડા નાખશું, સેજ જ નાખવાના, વધારે નહીં નાખવાના. એની ઉપર જરાક ગરમ તેલ નાખવાનું. ગરમ થઈ ગયું છે, એને આપણે કારેલાને પહેલાં આવી રીતે કોટ કરી લેવાના. આખું લોટ ક્યાંય બાકી ન રહેવો જોઈએ, એટલે આવું થોડું ઘટ રાખવાનું. એની ઉપર આપણે આમ તેલ નાખશું.
ના તો પાસે લઈ આવવું.
પહેલાં આમ આ જોઈન્ટ થઈ ગયા હોય આપણે નાખીએ ને એટલે, પછી એને આમ ફેરવી લેવાના આવી રીતના. થોડાક કડક થાય ત્યાં સુધી એને આપણે થવા દઈશું. ભજીયા આપણા તૈયાર થઈ ગયા છે, હવે આપણે કાઢી લઈશું. આવા કડક થઈને એવા તરવા દેવાના. તૈયાર છે આપણા કારેલાના ભજીયા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.